બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જળ સંચયની સમીક્ષા કરી.
સુધી ખેતી માટે માત્ર ઇન્દ્રદેવ પ્રસન્ન થાય ત્યારે ખેતી થતી, વરસાદ આધારિત ખેતી હતી. આ સરોવરનું નિર્માણ થાય અને બાજુમાંથી નર્મદા સુઈગામ ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટ કેનાલ નીકળી રહી છે, એના દ્વારા ત્યાંથી અહીંયા પાણી નાખી અને આ સરોવરને 24 કલાક ભરેલું રાખશે, જે અમારા માટે બહુ ઉપયોગી સાબિત થશે અને ત્રણ ખેતી કરતા ખેડૂતો થશે અને ખેડૂતોની આવકમાં ત્રણ ગણો વધારો થશે.
આ તળાવ બનવાથી આજુબાજુના 20થી વધારે ગામોમાં આની સિંચાઈ દ્વારા પાણીની સમસ્યા દૂર થઈ શકે એમ છે અને આવી ઘણી ખરાબ જમીનો પડી છે. એટલે ધોળકિયા ફાઉન્ડેશન અત્યારે છેલ્લા 20 વર્ષમાં 151 સરોવર બનાવી ચૂક્યું છે. એમાંનું આ 151નું આ કુંભરખા ગામ છે. તો આ ધોળકિયા ફાઉન્ડેશન છેલ્લા 20 વર્ષમાં પાણી અને ઝાડ માટે, ઝાડે તે 25 લાખથી વધારે ઝાડ રોપ્યા છે અને 151થી વધારે સરોવર બનાવ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.